Village Farmer Vlog.
Hello guys, ખેતરનો સવારનો વરસાદી માહોલ, સવાર સવારની કેટલી મધુર છબી છે. આજે ખેતર વરસેલો વરસાદ, સુમસામ વાતાવરણ તો જુઓ. ક્યારેક ક્યારેક વરસાદને પણ આભારી લાગે એવું વાતાવરણ છે. જ્યાં જુઓ તો જમીનો બધી ભીની થઈ ગઈ છે, માટીઓમાંથી ધીમે ધીમે સુગંધ પણ ઉઠી રહી છે. ખેતરના પાંદડા ઉપર જુઓ તો વરસાદના પાંદડાના પાણીના છાંટેલી જેમ ટીપાઓને સૂરજના કિરણો પડે ને એમ દેખાય છે. શેરડી પણ જુઓ, મગફળી, પંખીઓના માળા પણ ક્યાંક પાછળ રહેવાના, કબૂતર, મોર, ચકલા બધા અત્યારે ઝાડમાં બેઠેલા સવારના પહોરમાં. અને ખેડૂતે પણ જો એમના ઘર આંગણેથી પોતે કેવો મસ્ત નજારો બતાવી રહ્યા છે. આ વરસેલા મેઘને બધું જોઈને ધોઈને પીળું પડ્યું હોય ને એવું લાગે છે. તાજું લીલું પાંદડું ખેતરના શેઠે વરસાદી. અને અમને એમ પણ થયું કે લાવો આજે આપણે પણ પોતાની એક સેલ્ફી લઈ લઈએ. તો મને એવું વિચાર આવ્યો કે સવારમાં મૂડ હતો નહીં, પણ તો છતાં ચલો કંઈક બોલીએ. અને કાકા એમની એક વાછડી છે ગાય, પોતે ખેતરમાં છૂટી મૂકવા માટે પોતે ગયા છે. આ બાજુ પણ જો લીલોતરી કેવી જમીન માતાને ચાદર ઓઢી લીધી છે. આ ખેતરમાં ચાલવાની કેવી મજા આવે, નીચે ભીંજાયેલું હોય, આપણાને માટીની સુગંધ આવતી હોય, એ પણ એક એમાં આનંદ છે. આ વરસાદ આપણાને યાદ અપાવે છે, કુદરતી હજુ જીવિત છે. જો કેટલો મસ્ત લીલો છમ ઘાસ છે. ધરતી માતા જાણે લીલી ચુંદડી ઓઢી લીધી હોય અને આકાશમાં પણ કાળા ડિબાંગ વાદળાઓ જાણે હમણાં મન મૂકીને વરસી લે. પંખીઓનો પણ કલરવ ચાલુ છે સવાર સવારમાં, મધુર વાણીઓ છે એમની. આ આપણા એક ખેડૂતના વારસામાં મળેલી આશીર્વાદ રૂપી આ ખેતી છે આપણાને. બહુ આનંદ થયો આ વાતાવરણ જોઈને. ચકલાઓ કિલોલ કરે છે, ઓલાઓ ઉડે છે. આપણે બસ આવા વરસાદને આનંદ માણીએ. મેઘો વરસે મલકાવે, આપણા ખેતર શાંત ઉર્જા બનાવે. ચાલો મિત્રો, આજે આ વરસાદની સવારનો નજારો જોઈને દિલ ખોલીને એકદમ નવા ઉત્સાહ સાથે કામ કરવા નીકળી જઈએ. ખેતર, કુદરત અને વરસાદ એ જ આપણા જીવન અને સાચી સમૃદ્ધિ છે. આવો વરસાદ વરસે, હરિયાળી ફેલાય અને આપણા ખેતરમાં આનંદ છવાય. બસ મિત્રો, આવો ને આવો વિડીયો મને સપોર્ટ કરતા રહેજો. બરોબર, આ નજારો જોવાની બહુ મસ્ત મજા આવશે અને આનાથી કંઈક અલગ વિડીયોમાં બતાવીશું. જય હિન્દ, જય ભારત.